મહાદેવર, કેમ છો બધા? મજામાં ને?
મહાદેવર, કેમ છો બધા? મજામાં ને? હેતભાઈ, આપણે આજે જવાનું છે?
ગામમાં.
શું કરવા જવાનું?
ફઈનું જાગરણ કરવા.
આજે અમારે યોગિતાબેનનું જાગરણ છે, જયા પાર્વતીનું, એટલે આજે અમારે જવાનું છે. વરસાદ જો ચાલુ છે હજી, અત્યારે વાગ્યા 5 ને તોય વરસાદ ચાલુ છે હજી. બપોરે વળી થોડીક વાર વિહામો ખાધો, સવારનો એમનો સતત વરસાદ ચાલુ હતો. ને અમારું ગામ તો આમ તો નજીક જ છે, બહુ આઘું નથી, પણ વચમાં ચાર નદી આડી આવે જાય ને એટલે પછી એમ કે વરસાદ ચાલુ હોય ને એટલે ન જઈ શકાય, થોડીક ધ્યાન રાખવી પડે. ને અમારા હેતભાઈ જો હરખાણા છે કે જલ્દી આપણે ગામ જાય, જલ્દી ઘરે જાય, બધા આવી ગયા છે, બધા ભેગા થઈ ગયા છે ને આપણે હજી ગયા નથી એટલે. અને અમારો પરિવાર રહ્યો હામટો, એટલે એમ કે બધા એમ કંઈક પ્રસંગ હોય કે કંઈક એમ બધા કોકના ઘરે એમ કંઈક પ્રોગ્રામ કે એમ કોઈ કંઈક કરે તો મજા આવે. બધા મોકો ગોતતા હોય કે ક્યારે બધા એમ કે ભેગા થાય, એટલે એમ. એટલે જો અમે જાશું સાંજે, એટલે બધાને તમને બધાની મુલાકાત કરાવશું. જો હજી ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે નહીં ભાઈ? જો હજી ચાલુ છે વરસાદ ઝીણો ઝીણો છે. જો અમારી શેરી બતાવું તમને. વરસાદ બંધ જ નથી, જો ચાલુ જ છે એમનેમ. બપોરે જરીક વિહામો ખાધો, વરી પાછો ચાલુ થઈ ગયો. પેલો વરસાદ ચાલુ હતો ને ત્યારે તમારે આમ ઉપરથી પાણી આવ્યું હતું. ઓલી બાજુ એક આદું પુલનું નાલું તૂટી ગયું હશે ને તો અહીંયા ફૂલ પાણી આવ્યું. તેમાં સામેની જો શેરી રહી ને ત્યાં તો એ બિચારા બધાને ફળિયામાં પાણી ગળી ગયા હતા, એકદમ પાણી આવ્યું હતું. અમારે તો અહીંયા ઊંચાણ રહે એટલે કંઈ પાણી ગળે નહીં, નીચાણવાળું હોય ને એને બધાને ધ્યાન રાખવું પડે એમ. જો ઝીણો ઝીણો ચાલુ છે, હવે ઝીણો ઝીણો ચાલુ જ રહે, બંધ જ ના થાય. જો અમારા યોગિતાબેન, એનું જાગરણ છે ને એવડા ઈ. આ મારી બેન છે, ઓ મારી ભત્રીજા વહુ થાય. આ મારી ભત્રીજી, આ ભત્રીજા વહુ, આ મારી ભત્રીજી, આ મારી બેન, આ મારી દેરાણી એ થાય, આ મારા જેઠાણી છે, આ મારા જેઠાણી છે, આ મારો ભત્રીજો, આ મારા હેતભાઈ, આ મારો રુદ્ર. જો બધા છોકરા હવે થપ્પોદા રમવાનું ચાલુ કરી. અમારી ભત્રીજી, વહુ, ભત્રીજા, દેર. જોતા બધા એક કલબલાટ કરે, બધાને બહુ મજા આવે. આ મારા દેર છે જો, નાનકડા.
હાય, અમારે એક ભાઈ જો ઊભા. આ એક અમારા વહુ છે મોટા બધા અહીંથી, બીજા બધા આ અમારી ભત્રીજા વહુ છે જાય. ઓલા અમારા ભત્રીજા છે ત્રણે ત્રણ. બધા જો થપોદાને રમવું છે, બધું સ્ટાર્ટ કરે છે.
હેઠપડા માર્યો હો.
જો બધા કરે છે નાસ્તો, બ્રેક પડ્યો છે, થપોદા રમતા હતા ને બધા હતી.
થાકી ગયા.
ઓલા અમારા ભા જેઠાણી જો. હાલો બધા નાસ્તો કરવા એમ.
બધા ખાવા મઠ, ચણા.
મગની ઘૂઘરી, મઠની ઘૂઘરી ને ચણા. ને ઓલા બે જો જયા પાર્વતી રહ્યા, એને ફરાળ કરવાનું કઈ છે પણ એ ના પાડે છે કે અમારે નથી કરવો. ને બીજા બધા કરે છે નાસ્તો. અમારા હેતભાઈ જો અહીંયા ઊભા ઊભા નાસ્તો કરે છે. નહીં ભાઈ, શું છે ભાઈ? પછી બીજું?